આણંદ જિલ્લાના ઉમરેઠના ભાલેજ ગામમાં અંજુમન પ્રાથમિક શાળા આવેલી છે, જે શાળાનું સ્થળાંતર કરી ગામની બહાર મુખ્ય માર્ગ પર આવેલી અંજુમન હાઈસ્કૂલ બિલ્ડિંગમાં સ્થળાંતર કરવાનું નક્કી કરવામાં આવતા અંજુમન હાઈસ્કૂલ બિલ્ડિંગ ખાતે વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓ દ્વારા હોબાળો મચાવતા કહ્યું હતું કે શાળામાં ધોરણ એકથી પાંચના નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હોય છે અને ગામમાંથી શાળામાં જવા માટે મુખ્ય માર્ગ ક્રોસ કરવો પડે છે અને આ માર્ગ આણંદથી ડાકોર ગોધરાનો મુખ્ય માર્ગ હોય તો દિવસ દરમિયાન આ માર્ગે પૂર ઝડપે અહીંથી આ માર્ગ પરથી વાહનો પસાર થતા હોય છે, જેથી બાળકો ગામમાંથી શાળામાં જવા માટે રોડ ક્રોસ કરે ત્યારે અકસ્માત સર્જાય અને કોઈ બાળક જીવ ગુમાવે તેવી ભીતિને લઈને વાલીઓમાં ચિંતા પ્રસરી રહી છે અને જેના કારણે વાલીઓ શાળાને ગામની બહાર સ્થળાંતર કરવાનો વિરોધ કરી રહ્યા છે.
વાલીઓનો વિરોધ એમાં એવું છે કે જૂની સ્કૂલની અંદર છે ને એ એને ફાયર સેફ્ટી અને બીજા અન્ય કારણોસર મંજૂરી મળે એવી નથી, એટલે ડીઓ તરફથી અમને અગાઉથી નોટિસ આપવામાં આવેલ હતી. એનું અનુસંધાનમાં અમે આખી સ્કૂલ અહીંયા આગળ નવી બિલ્ડિંગમાં અમે શિફ્ટ કરવાનો અમે વિચાર કર્યો અને જ્યાં આગળ બધી ફેસિલિટી છે, ત્યાં ગ્રાઉન્ડ છે, ભણવાની સારી વ્યવસ્થા છે, એ બધું વિચાર કરીને અમે અહીંયા આગળ શિફ્ટ કરવાનો અમે નક્કી કર્યું છે. સ્કૂલમાં બાળકો આવે ત્યારે શિક્ષકો અને અન્ય કર્મચારીઓ બહાર ઊભા રહે છે અને રોડ ક્રોસ કરાવીને અંદર સ્કૂલમાં લાવે છે. એવી જ રીતે સ્કૂલ છૂટે ત્યારે પણ અમને એ રીતે બહાર અમે મોકલે છે. ત્યાં આગળ ફાયર સેફ્ટીની વ્યવસ્થા ઊભી થઈ શકે, પણ ત્યાં છે ગ્રાઉન્ડ નથી અને અન્ય કારણોસર ત્યાં આગળ ફાયર સેફ્ટીની વ્યવસ્થા થાય તો એ મંજૂરી મળે એવી નથી. ત્યાં આગળ વાલીઓ આ જ રીતે ગયા વર્ષે પણ અમે વાલીઓને આ રીતે વાત કરી હતી, ત્યારે અમુક વાલીઓ આવી રીતે વાત કરતા હતા કે સત્ર પૂરું કરી આપો. ગયા વર્ષે અમે સત્ર પૂરું કરી આપ્યું હતું. દરેક વાલીને અમે નોટિસો આપી હતી, વાલીમાં અમે સંમતિ આપી હતી અને વાલીઓને કહ્યું, અમે વાત કરી હતી કે આવતા વર્ષે અમે સ્કૂલને ત્યાં નવી જગ્યાએ શિફ્ટ કરીએ. નવી જગ્યાએ શિફ્ટ કરવાનું કારણ એ છે કે અહીંયા આગળ છે ને સ્માર્ટ ક્લાસ છે, કોમ્પ્યુટર રૂમ છે, અન્ય બધી ફેસિલિટી છે.
અમારી બાબત એક જ છે કે ભાઈ, અમારા છોકરા ત્યાં ભણતા હતા એકથી પાંચ સ્કૂલમાં. તે સ્કૂલ અંજુમન હાઈસ્કૂલ ભાલેજ ગામમાં આવેલી છે. ત્યાંથી અમારી જાણકારી વગર અહીંથી ટ્રસ્ટી સ્કૂલ ટ્રાન્સફર કરી છે અહીં ચોકડી પર. તે સ્કૂલ જોખમરૂપ છે. રોડ પર કોઈ સ્પીડ બ્રેકર કે કોઈ કશું છે નથી, એટલે અમારા છોકરાની કોઈ સેફટી ત્યાં નથી. એટલા માટે અમારે કહેવાનો મતલબ એક જ છે કે આ અહીંયા સત્ર પૂરો કરાવો, હાઈસ્કૂલમાં સત્ર પૂરું થાય પછી નવી અંજુમનમાં લઈ જજો. આ માંગણી સ્વીકારવામાં નહીં આવે, અમે ટીડીઓ ઓફિસે, મામલતદાર ઓફિસે, કલેક્ટર સાહેબને, શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા અમે તૈયાર છે. અહીંયા હું ટ્રસ્ટી સાહેબને મળ્યો છું. લેખિતમાં એમની જોડે કોઈ કાગળ નથી, કોઈ પ્રૂફ નથી. તકલીફ બહુ પડી શકે છે. અમારું ઘેર બહુ દૂર છે, રોડ ક્રોસ કરવાનું છે, અહીંયા જોખમરૂપ છે. અહીંયા કોઈ સિક્યુરિટી નથી, સ્પીડ બ્રેકર નથી, કશું જ નથી.
અમારી માંગણી એ છે કે છોકરાની સેફટી કેવી રીતે થશે? હવે આ શિક્ષક એવું કહેતેલા કે ચાર જ દિવસ અમે રોડ ક્રોસ કરાવીશું, ફરી જિમ્મેદારી વાલીની. હવે અમે કઈથી તઈથી ડોટો કાઢતા આવીએ? ફરી ટાઈમ બે ટાઈમ ની છોડી દે, અમને કોઈ મેસેજ નહીં આવતો, તો ફરી અમારી વાલી છોકરાની જિમ્મેદારી કોણ લેશે?
માંગણી છે તમારી?
અમારી માંગણી એવી છે કે આ બાજુ કોઈ સાધન મેલું કે ફરી સેફટી મેલો અમારી.
બાળકોને શું તકલીફ પડી શકે છે એનાથી?
એને એવી તકલીફ છે કે ફરી રોડ ક્રોસ કરાવે ના તો ફરી છોકરા કેવી રીતે આવે ઘેર? મેન રોડ છે, કોઈ હડફટ મારીને જતો રહે તો ફરી.